આજરોજ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ Canaan Methodist Church નવા યાર્ડ વડોદરા ચર્ચ છૂટા પડ્યા પછી સવારે અગિયાર કલાકે ફાયર સેફટી વિશેની ટ્રેનિંગ આપવામાં આવી હતી જેમાં ફાયર સેફટીના ઓફિસર શ્રી કિરણભાઈ બારિયા જેઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જેમાં લગભગ સાહીઠથી સિત્તેર સભ્યો હાજર રહ્યા હતા ફાયર સેફટી વિશે ટ્રેનિંગ આપવાની હતી તેની વ્યવસ્થા આપણા ચર્ચના સભ્ય શ્રી અમિતભાઈ ઓનેસ્ટ તરફથી કરવામાં આવી હતી માટે તેઓનો આભાર
તો જ્યારે પણ આનું ઓપરેટ કરો ત્યારે અહીંયા રબર ગ્રીપમાંથી પકડવાનો છે બરાબર હવે ઇમ્પોર્ટન્ટ મેથડ કે બીજું કંઈ કરો નહીં આપણે જે બિલ્ડિંગમાં લાગેલી સિસ્ટમ ના વાપરી શકો તો કંઈ વાંધો નહીં પણ બેઝિક આપણને એબીસી ફાયર એક્સટિંગ્વિશર વાપરતા આવડવો જોઈએ આ ફાયર એક્સટિંગ્વિશરનું નામ શું છે એબીસી ફાયર એક્સટિંગ્વિશર આ કેટલા ક્લાસની આગ બુઝાવશે તો કે એ ક્લાસની પણ બુઝાવશે બી ક્લાસની પણ બુઝાવશે સી ક્લાસની પણ બુઝાવશે અને ઇલેક્ટ્રિકલ ફાયર પણ બુઝાવશે પણ ઇલેક્ટ્રિકલ એવા ઇક્વિપમેન્ટ જે મોંઘા છે એનામાં કયો એક્સટિંગ્વિશર વાપરીશું C O two C O two carbon dioxide વાળો બરાબર હવે આને ઉપયોગ કરવા માટે સૌથી પહેલા પહેલા જે જૂના આવતા હતા ને અત્યારે જેવી રીતે ટેકનિકલ ટેકનોલોજી વધી છે એવી રીતે પહેલાના એક્સટિંગ્વિશર હતા તે બહારથી આપણે ઉ- ત્યાં જોઈ આપણે સામે પડ્યો હોય તો પણ આપણે એવું ના કહી શકીએ કે આ વર્કિંગ કન્ડિશનમાં છે પણ અત્યારે એવી ફેસિલિટી છે ટેકનોલોજીના કારણે કે આપણે બહારથી જ આપણે કહી શકીશું કે આગ લાગશે ને તો આ આગ બુઝાવશે આમાંથી પાવડર નીકળશે કેમ કે પહેલા બધા જે જૂના ઓલ્ડ એજના છે એમને ખબર હશે કે પ્લન્જર વાળા આવતા હતા વચમાં ગ્રીન છે તો આ ગ્રીન કલરમાં જેની સોય છે એનો કાંટો છે લેવલ છે એ ગ્રીન કલરમાં જ હોવું જોઈએ તમે ફ્લેટમાં રહેતા હોય તો તમને જો એવું ખબર પડે કે આ રેડ કલરમાં છે તો તમારે એને તરત જ તમારા પ્રમુખ કે કોઈ બિલ્ડરને જાણકારી આપવાની છે કે મારા ફ્લોરનો પિન છે એને ખેંચી છે પિન ને બહાર ખેંચી નાખી છે પુલ the safety pin પછી પિન ખેંચી એક દેખાય છે કલરનું લોલ છે એ એને પણ ખેંચી નાખવાનું છે થઈ ગયું પુલ ધ પી પત્યો છે બરાબર એ એનો મતલબ એમ એવું થાય છે કે એમ the fire એટલે ટાર્ગેટ કરવાનું છે એમ the fire બરાબર આ ડિસ્ચાર્જ નોઝલ છે એને આપણે આગળથી પકડવાની છે બરાબર એમ the fire સમજી ગયા એનો મતલબ છે એમ the fire પછી જે ઓપરેટિંગ લેવર છે ત્યાં સુધી આ ઉપરનું ઓપરેટિંગ લેવર છે એને કશું જ પકડવાનું નથી નીચેથી પકડવાનું છે ક્યાંથી જો ઉપરનું જે ઓપરેટિંગ લીવર છે એને પકડ્યું નથી નીચેથી જ ઉચક્યો છે કેરિંગ હેન્ડલ થી ઉચક્યો છે બરાબર એમ the fire બરાબર ટાર્ગેટ થઈ ગયો એ પતી ગયો પછી સ્ક્વીઝ the grips આ જે ગ્રીપ્સ છે એને પુશ કરવાનું છે નીચેની બાજુ નીચેની બાજુ જેવો પુશ કરીશું આપણે એવું ડિસ્ચાર્જ અહીંયાથી ડિસ્ચાર્જ ટ્યુબમાંથી પાવડર નીકળવાનો સ્ટાર્ટ થઈ જશે બરાબર Squeeze the grips sweep to side to side જો પાવડર નીકળે એ રીતે sweep to side to side ચારે બાજુ આગની ચારે બાજુ ફેલાય એવી રીતે આપણે ફેલાવાનો છે બરાબર.
સાહેબ, જે રીતે આજે ફાયરની ટ્રેનિંગ રાખવામાં આવી હતી એનો પર્પઝ શું હતો?
અમે આભાર માનીએ છીએ, કારણ કે Canaan Methodist Church તરીકે અમે ફાયર સેફ્ટી કેવી રીતે કરી શકીએ એની વ્યવસ્થા અને એની સમજ આપવાને માટે જ્યારે આ ઓફિસર અમારી મધ્યે આવ્યા, અમારો મેઇન પર્પઝ એ હતો કે જ્યારે આગ લાગે ત્યારે આટલી મોટી જગ્યા કે મારે દર વારે ચારસો પાંચસો માણસો એકઠા મળે, એ લોકોને કેવી રીતે આગથી બચાવી શકે, તમારી પ્રોપર્ટી કેવી રીતે બચાવી શકે, એની ટ્રેનિંગ એ લોકોને આપી શક્યા છે.
અ, જે રીતે ફાયરની ટ્રેનિંગ આપી, તમે શું કહેશો? બરોડાની જનતાને શું મેસેજ આપવા માંગશો?
બરોડાની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે ગવર્મેન્ટ દ્વારા જે તમારા માટે, તમારા પરિવારને, તમારી પ્રોપર્ટી માટે બહુ જરૂરી છે.
અ, જે રીતે ફાયર ટ્રેનિંગ આપી, જે બોટકાંડ થયો હતો, બિલ્ડિંગોમાં જ્યારે ફાયર હતી, આપણામાં જે ફાયર સેફ્ટી છે, તો અહીંના લોકોને ટ્રેનિંગ આપવામાં આવી છે, શું કહેશો એનો ઉપયોગ કરવા માટે?
ચોક્કસ કહેવામાં આવે છે ને, સંગરીયો સાપ પણ કામનો, એ પ્રમાણે જે કંઈ શીખ્યા છે એ ક્યારે ભૂલી જવાતું નથી, એ ઉપયોગમાં ન આવે એવું બનતું નથી. અને એટલા માટે જે ટ્રેનિંગ મળી છે એ ચોક્કસ જરૂરિયાતના સમયે એમને લાભકારક રહેશે એવી અમે આશા રાખીએ છીએ.
આપનું શુભ નામ?
રેવરન્ડ હર્ષદ પરમાર, પાળક, Canaan Methodist Church.